એટલે બધી જ વાતની ખબર હોવા સાથે અમે લાગતા વળગતા જે કન્સર્ન, એના પીડિત હોય તો પીડિત અને શોષિત હોય તો શોષિત, પીડા આપનારા હોય તો તે, ટૂંકમાં ફરિયાદી અને આરોપીને બધા જ લોકોનો સંપર્ક કરી અને પછી ન્યુટ્રલ વ્યક્તિને પણ પૂછીએ પાંચ જણાને કે કોણ શું ને આમાં સત્ય શું છે. કારણ કે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરનારા બંનેનો પોતપોતાનું કંઈ વિઝન હોઈ શકે, અલગ અલગ એજન્ડા હોઈ શકે. પણ પછી ન્યુટ્રલ વ્યક્તિને પૂછો એટલે કે ના સાહેબ, આમાં મૂળ આમ છે પણ એને આ વાઘા પહેરાવવામાં આવ્યા. ઓકે, તો બધી જ વાત આપણે જાણીએ છીએ, એમાં લખી કેટલી શકાય, જે પ્રૂવ કરી શકાય તે. કારણ કે તમે જાણો એ બધું લખો, પછી પ્રૂવ કરવાની જવાબદારી આપણી ઉપર આવે, તો એ સંભવ નથી હોતું. છાપું છે તો ઉતાવળિયું સાહિત્ય છે, તરતદારને મહાપુણ. હવે એમાં જો આડાઅવળું કંઈ તમે કરો તો ચડી બેસે કે ભાઈ તમે આ પુરવાર કરો, તમે કેમ ફલાણી વસ્તુ લખી. પણ જાણીએ છીએ એ બધું જ અમે ભેગું કરીએ, લાગતા વળગતાને પૂછી કરીને પછી જ્યારે કોઈ વ્યક્તિ આપણને પૂછે, જેમ કે આપ અત્યારે પૂછી રહ્યા છો કોઈ પણ ઘટના વિશે, તો એમાં જે છપાયેલી ઘટના છે તે જુદી ઘટના છે, નથી છપાયેલું અને સત્ય, જેને આપણે ઓફ the record કહીએ છીએ, એ ઓફ the record જ સાચામાં સાચું સત્ય હોય છે. ઓન રેકોર્ડમાં તો કંઈ દમ હોતોય નથી.